ખાસ કરીને વર્ષ બે હજાર બાવીસમાં કરો રાજ્યની મહત્તમ વીજળીની જે રિક્વાયરમેન્ટ હતી બે હજાર બેમાં એ સાત હજાર સાતસો તેતાલીસ મેગાવોટ હતી, સાત હજાર સાતસો તેતાલીસ. અને બે હજાર ચોવીસમાં એટલે કે બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બરમાં વધીને ચોવીસ હજાર પાંચસો ચુમ્માલીસ થઈ. એટલે કે ઓલમોસ્ટ આપણા રાજ્યની વીજળીની જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ ત્રણ ગણી વધી ગઈ. ગુજરાતમાં ખેતીવાડી અને ઉદ્યોગોનો વિકાસ થયો, શહેરીકરણ થયું અને સાથે સાથે ગામડામાં આપણે જે ચોવીસ કલાક વીજળી આપીએ છીએ એના લીધે માથાદીઠ વપરાશ આપણા લોકોનો બે હજાર ત્રણમાં નવસો ત્રેપન યુનિટ પર યર હતો, પર વ્યક્તિ પર યર નવસો ત્રેપન યુનિટ હતો અને બે હજાર તેરમાં એ વધીને અઢારસો યુનિટ થયો અને બે હજાર બે હજાર ત્રેવીસમાં ચોવીસો બે યુનિટ થયો. અને આખા ભારતનું જે કન્ઝમ્પશન છે પર યુનિટ એ લગભગ બારસો પંચાવન યુનિટ છે. એટલે કે ગુજરાતનો વપરાશ આખા ભારતના એવરેજ કન્ઝમ્પશન કરતાં લગભગ બમણો છે. આ બધા કારણોસર આપણે વીજ ખરીદવી પડે એ ચોક્કસ વાત છે. અગાઉ ખેતીવાડીના કનેક્શનો, જેને આપણે કહીએ કે છોકરો જન્મે પછી પંદર વર્ષે કે પુખ્ત વયનો થાય ત્યારે મળતા હતા, બે હજાર ઓગણીસો પંચાણું એ પહેલાંની વાત છે. તો અત્યારે આપણે વીજ કનેક્શનો ફક્ત ને ફક્ત ત્રણથી છ મહિનામાં મળી જાય છે દરેક ખેડૂતોને. ખેડૂતોની એક પણ ફરિયાદ વીજ કાપ માટે કે વીજળી નથી મળતી એવી નથી. ગુજરાતમાં ઉદ્યોગોનો વિકાસ થયો છે, એના લીધે રોજગારી મળી છે, એટલે વધારેમાં વધારે ઉદ્યોગો આપણે અહીંયા ત્યારે જ આવે જ્યારે સતત વીજ પુરવઠો મળતો રહે. ખાસ કરીને જે પૂરા ઇન્ડિયામાં ઇમ્પોર્ટેડ કોલના પ્લાન્ટ છે, વીજ પ્લાન્ટ છે, એનો કોલસો ઇન્ડોનેશિયાથી આવે છે. ઇન્ડોનેશિયામાં કાયદામાં ફેરફાર થતાં બે હજાર એકવીસમાં જે કોલસો એકસો એકવીસ ડોલરે મળતો હતો એ બે હજાર બાવીસમાં વધીને સરેરાશ બસો છોતેર ડોલરમાં મળતો થયો. એકસો એકવીસના બસો છોતેર ડોલર થયા અને બે હજાર ત્રેવીસમાં સરેરાશ બસો એક ડોલર થયો છે. આ સમય દરમિયાન પ્રતિ ડોલરની સામે રૂપિયાની કિંમતમાં પણ વધારો થયો હતો.
આપણે આપણા પાવર માટે Adani Power, ટાટા પાવર અને એસ્સાર પાવર સાથે પીપીએ થયેલા છે. બે હજાર અઢાર સુધી આ બધા જનરેટરોએ આપણને પીપીએ પ્રમાણે કુલ વીજ ખરીદી આપેલ હતી, પરંતુ અને આપણે તે સમયે એમની પાસે ત્રીસ ટકા જેટલી વીજળી ખરીદતા હતા. તે ટાઈમે પીપીએ પ્રમાણે આપતા હતા, આપણને એ રેટ બરાબર આવતો હતો. અને અત્યારે હાલના સંજોગોમાં આપણે કોલના પ્રાઇસ વધવાથી, યુનિટમાં વધારો થવાથી આ બધા જનરેટરો પાસેથી ફક્ત સત્તર ટકા ખરીદીએ છીએ. અને આપણે જે સત્તર ટકા ખરીદીએ છીએ એમાં બે હજાર બાવીસમાં અદાણી પાસેથી ફક્ત પાંચ ટકા અને બે હજાર ત્રેવીસમાં ફક્ત છ ટકા વીજળી ખરીદી છે. હવે વાત એ આવે કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું, આપણી પાસે ગેસ બેઝ પાવર પ્લાન્ટ પર હતા, પરંતુ ગેસ એટલો મોંઘો થયો કે વીસ રૂપિયા પર યુનિટની થાય, એટલે આપણે ગેસ પ્લાન્ટ પણ ઓપરેટ કરી નહીં શક્યા. અને એના લીધે જ્યારે આ બધી પરિસ્થિતિ સર્જાઈ ત્યારે દરેક રાજ્યોએ વીજમાં કાપ મૂકીને લોડ શેડિંગ કર્યું. આપણું ગુજરાત જ એવું રાજ્ય છે કે આપણે ચોવીસ કલાક કોઈપણ જાતના વિઘ્ન વગર વીજળી આપી અને એના માટે જુદા જુદા અનેક સોર્સોમાંથી આપણે વીજળી ખરીદી. અમે દર મહિને દિલ્હી જઈને દિલ્હીથી પણ પાંચસો મેગાવોટનો એક શોર્ટ ટર્મનો કોન્ટ્રાક્ટ કર્યો, એક હજાર મેગાવોટનો થોડા એક વર્ષનો કોન્ટ્રાક્ટ કર્યો. આ રીતે ઓછામાં ઓછી ખરીદી આ જનરેટરો પાસેથી ખરીદાય એટલા માટેના પ્રયત્નો કર્યા. અને હવે પછીના માટે પણ લગભગ અમે પંદર હજાર મેગાવોટના સોલાર અને ઉર્જાના સોલાર અને વિન્ડના કોન્ટ્રાક્ટ જનરેટરો સાથે કર્યા છે. લગભગ ત્રણ રૂપિયાની આજુબાજુ એ આવવાના છે. એટલે ભવિષ્યમાં આપણે જે રીતે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને કીધું છે કે અમે ઝીરો કાર્બન કરીશું, મોટે ભાગે કાર્બન ઉત્સર્જન કરતા કોલ બેઝ પ્લાન્ટ મોટે ભાગે ઓછા થતા જશે અને આપણે સૌર ઉર્જા અને વિન્ડ ઉર્જામાં જઈશું.
સર, કોંગ્રેસે જે વાત કરી એમનો એવો આક્ષેપ છે કે રાજ્ય સરકાર અદાણી પાસેથી અદાણીને વધુ પૈસા આપે છે, જે કરાર થયા છે, જો આ રીતે જ પૈસા આપશે તો આઠ વર્ષની અંદર સરકારી તિજોરીને નુકસાન થશે. શું કહેશો?
જો કોંગ્રેસના બધા ભાઈઓ આવીને કહી જાય છે કે જે રીતે વીજળીનું સંચાલન થયું છે અદ્ભુત રીતે થયું છે અને અમારી પાસે એક પણ ખેડૂતની ફરિયાદ આવી નથી. હવે વાત રહી અદાણી પાસેથી, મેં કીધું તેમ અદાણી પાસેથી ફક્ત પાંચ ટકા અને છ ટકા વીજળી ખરીદવામાં આવી છે અને એ પણ જ્યારે આપણા બધા સોર્સ બંધ થઈ જાય ત્યારે આપણે એ ખરીદીએ છીએ. એમાં એનું એનું નિયમન નિયમન પણ ટેરિફના રેટ પ્રમાણે થાય છે. જે રીતે એક્સચેન્જમાં શેરનો ભાવ વધતો ઘટતો થાય તે રીતે ટેરિફમાં પણ જે રીતે થાય છે અને એ પ્રમાણે જ ખરીદી કરવામાં આવે છે. એમાં કોણ સપ્લાયર છે એ જોવામાં આવતું નથી અને એ ટેરિફ નિયમન જે સેન્ટ્રલ સીઆરસી એના નિયમો પ્રમાણે થાય છે અને તે સમયે આ નિયમન કોંગ્રેસ કોંગ્રેસની સરકારે જ કરેલું હતું.
તો એવું એવું માનવામાં આવે કે આઠ હજાર ત્રણસો પાસઠ કરોડનો જે દાવો કોંગ્રેસ કરી રહી છે ખોટો છે, આટલા વધારે સરકાર નથી ચૂકવ્યા?
જો આમાં જે કંઈ પણ ચૂકવણી થઈ છે હું આંકડામાં નથી પડતો, પરંતુ જ્યારે પણ આ ખરીદી મોંઘી થાય ઓટોમેટિકલી એ લોકોનું નામ નીકળી જાય અને જ્યારે કોઈ પણ જગ્યાએ વીજળી નહીં મળતી હોય ત્યારે આપણા ઉદ્યોગોને વીજળી કે ખેડૂતોને વીજળી આપવા માટે વીજળી ખરીદવામાં આવે એટલે જે કંઈ પણ પેમેન્ટ થયું હશે એ તો આવું તો બધા ઘણાને થયું હશે, ઘણા બધા જનરેટરોને પેમેન્ટ થયા હશે. એટલે પણ એની પાસેથી આપણે પાંચ અને છ ટકા જ ખરીદી કરી છે બાવીસ ત્રેવીસમાં, એટલું ચોક્કસ કહી શકું.